Visnagar શહેરના કમાણા રોડ ઉપર આવેલા વોર્ડ નંબર 7ના ભાજપના કોર્પોરેટર શ્રીમતી કૈલાસબેન ગૌતમભાઈ કડિયાના કાર્યાલય ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન થકી અને આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી આપવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં હાજર રહીને આ કેમ્પનો લાભ લીધો હતો. આજના આ કેમ્પમાં વિસનગર તાલુકાના હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર રાજુભાઈ ડી પટેલ, નગરપાલિકાના ભાજપના કોર્પોરેટર શ્રી RD Patel, આ વિસ્તારના સંનિષ્ઠ કાર્યકર શ્રી ગૌતમભાઈ કડિયા સહિત આરોગ્ય વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓમાં આયુષ્યમાન કાર્ડ, શ્રમ અને રોજગારલક્ષી માહિતી જેવી સરકારી લાભોની જાણકારી આપવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર 7ના રહીશો અને શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી પણ જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો, જેમાં અંદાજે 127 લોકોએ લાભ લીધો હતો. આ અંગે વધુ માહિતી શ્રી ગૌતમભાઈ કડિયા અને વિસનગર તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર રાજુભાઈ પટેલે આપી હતી.
આજે માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલને પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મંત્રીશ્રીના વતનમાં અહીં આગળ આયુષ્માન કાર્ડ જે લોકો લાભને ખબર જ નથી, ગરીબ વર્ગના, અમુક મધ્ય વર્ગના, પણ 10 લાખનું મેડિકલથી શું લાભ છે એ લોકોની જાણકારી આપી અમે ઘરે ઘરે, અને એ લોકોને કીધું કે તમે અહીંયા આગળ આવીને કાર્ડ કઢાવી દો. અને અહીં આપણા વિસનગરના ધારાસભ્ય હોય અને મંત્રી હોય, અને જો આપણા ગામમાં જ આ કાર્ડ લોકોના રહી જાય એટલે એ ના રહી જાય એના માટે અમે એક ઝુંબેશ ઉજાઈ અને અમે બધા કોર્પોરેટરો જે જે વોર્ડમાંથી જ્યાં જ્યાં રજૂઆત કરી, બધા જાણ કરી કઈ ક્યાં નીકળ્યું. વોર્ડ નંબર 7માં અમારા કાર્યાલય ઉપર અમે આજે એક આયોજન રાખેલું અને ત્યાં વધુમાં વધુ લોકો લાભ લે એના માટે અહીં આગળ અમે આજ આયુષ્માન કાર્ડનો પ્રોગ્રામ રાખેલો છે.
આજ રોજ પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ એટલે કે પીએમ જય કાર્ડ, વિકસિત ભારત યાત્રા, આપણે એક સંકલ્પ લીધો છે કે 2047 સુધીમાં આપણું ભારત વિકસિત રાષ્ટ્ર બની જાય. અને માનનીય આપણા મોદી સાહેબ છે, આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી અને સિનિયર કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબની પણ નેમ છે કે મારા વિસ્તારમાં એક પણ વ્યક્તિ પીએમ જય કાર્ડ વગર ના રહી જાય. એ અંતર્ગત સમગ્ર વિસનગર શહેરમાં ગ્રામ્ય કક્ષાએ પણ અમે આ કામગીરી પૂર્ણ કરી છે અને અત્યારે શહેરની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ ટીમો દ્વારા પીએમ જય મા કાર્ડ કાઢવાનું ચાલુ છે. ખૂબ જ આનો પ્રતિસાદ સારો મળી રહ્યો છે અને લોકો વધારેમાં વધારે કાર્ડ કાઢી જાય એવી અમારી અપીલ છે.
કોઈ કારણસર જો કોઈ વ્યક્તિ રહી ગયો હોય તો તમામને અમારી ખાસ અપીલ છે. અમારા કોર્પોરેટરશ્રીઓ અમારી સાથે છે, તમામ નગરપાલિકાનો વિસ્તાર જે છે એના તમામ કોર્પોરેટરશ્રીઓ પણ દરેકને સંપર્ક કરી અને આ અભિયાનની અંદર અમને સપોર્ટ ખાસ કરી રહ્યા છે. તમામને વિનંતી છે કે આ તબક્કે અમારા આરોગ્ય સેન્ટરનો સંપર્ક કરો અને આપણું જે કાર્ડ છે કાર્ડ મેળવી લો. રાજ્ય સરકારે આ કાર્ડમાં 10 લાખ સુધીની સારવાર જે છે એ સારવારનું આયોજન કર્યું છે. તો એક વ્યક્તિથી 10 લાખ રૂપિયા, ઘરમાં 5 વ્યક્તિ હોય તો 50 લાખની સારવાર વર્ષની મળી શકે છે. તો તમામને વિનંતી છે કે આનો લાભ લો અને પોતાનું કાર્ડ સત્વરે કઢાવી.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 6353159 743.
Visnagar શહેરના વિકાસ માટે વહીવટીતંત્ર ખોખલું સાબિત થઈ રહ્યું છે અને સ્થાનિક રહીશોમાં રોડ, રસ્તા, ગટરો અને સ્વચ્છતા માટે ફરિયાદો ઉઠી રહી છે. છેલ્લા ઘણા સમયથી દેણપ ત્રણ રસ્તાથી દેણપ જવાના રસ્તા ઉપર ભયંકર ખાડા પડી ગયા છે, જેના કારણે દ્વિચક્રી વાહન ચાલકો માટે અકસ્માત થવાની સંભાવના વધી રહી છે. અહીંથી પસાર થતા રિક્ષા ચાલકો માટે પણ પસાર થવું જોખમી બની ગયું છે.
છેલ્લા લગભગ 12 મહિનાથી આ રોડ આ જ પરિસ્થિતિમાં અને ડસ્ટ બહુ અને વરસાદની સિઝનમાં તો તમે જુઓ ને તો અહીંથી ચાલવું બહુ મુશ્કેલ છે, બરાબર?
વાહનોને તકલીફ પડતી હોય.
એટલે આ રોડ સારો અત્યાર સુધી થયો જ નથી. તો મારી એક નમ્ર વિનંતી છે કે આ રોડ માર્ગ મકાનવાળાને મારે નમ્ર વિનંતી છે કે આ રોડ થોડો રસ્તો કરી આલે PW વાળા સાહેબ, તો બહુ સારું.
જ્યારે ખેડૂતો પણ પોતાના ટ્રેક્ટર લઈને ગામડામાંથી વિસનગર શહેરમાં આવતા હોય છે, ત્યારે તેમણે પણ પોતાની વ્યથા સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
કરો છો ને, શું તકલીફ પડે છે?
હા, તકલીફ મણકા જુદા થઈ ગયા. ઓપરેશન કરાવીએ તો આ ટ્રેક્ટર હવડે હવડે હેડાડીએ. હા, તો ભાઈ આ ટેક્સ લઈને બધું કરે હું ઘર ભરે એમનો તો અમને વળગાડો, અમે કરી દઈએ. હા, હું કલ્લાઈનો વતની, આલી જાઓ મીડિયામાં.
અને વિસનગર શહેરના વહીવટીતંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
ભારતીય જનતા પાર્ટીના એક સિનિયર કાર્યકર્તા તરીકે આ બાબતે નગરપાલિકામાં અવારનવાર જાણ કરી છે અને જાણ આજથી નહીં, છેલ્લા 2-3 વર્ષથી આ બાબતે જાણ કરી છે. એમાં સૌથી પહેલાં સ્વચ્છતા બાબતમાં છે તો નગરપાલિકાના જવાબદાર સંદીપભાઈ પટેલ એવું કહે છે કે એ વિસ્તાર સ્વચ્છતામાં અમારામાં આવતો નથી. તો આપના માધ્યમ દ્વારા નગરપાલિકાના જે તે પદાધિકારીને હું વિનંતી કરું છું કે તમારામાં નથી આવતો, તમે ટેક્સ તો લો છો, તો છતાં જો સ્વચ્છતા તમારામાં ના આવતી હોય, આ ખાડા પુરવાડા ના આવતા હોય, રોડની બંને બાજુની સ્વચ્છતા તમારામાં ના આવતી હોય, તો જેને આવતી હોય એને તમે લખો ને પણ, અને એ લખતા નથી અને ટેલિકોમ્યુનિકેશન કરવા માટે અમારા જેવાને કહે છે, તો અમને હું કરા કહે છે? એ પોતે ટેલિકોમ્યુનિકેશન કરીને એમની ફરજમાં આવે છે કે એ વેરો લે છે બંને બાજુની મિલકતોનો, તો એમને સ્વચ્છતા રાખવી જોઈએ. એટલે હું 15 દિવસ રાહ જોઉં છું, 15 દિવસ હું રાહ જોઉં છું. તમે આ બંને બાજુનો જુઓ, આ ખાડા છે, અહીંયા આગળ 3 દિવસ પહેલાં પાઇપલાઇન 4 દિવસ પહેલાં તૂટી હતી, એ બંને બાજુ રોડ ઉપર પાણી ચોમાસાની જેમ ફેલાયું હતું. અત્યારે રોડ ઉપર જ ખાલી તૂટાણું છે, બંને બાજુ કીચડ છે. તો ચાલતા જવાવાળા બેન દીકરીવાળા હોય, કોઈ ફેમિલીવાળા હોય, તો એને પણ ચાલતા રોડ ઉપર જ જવું પડે અને અકસ્માતનો ભય રહે. તો આ બાબતે નગરપાલિકાને વિનંતી કરું છું. અને નગરપાલિકાના ચૂંટાયેલા પ્રમુખ જે છે ભારતીય જનતા પાર્ટીના ભાઈ શ્રી ઉત્તમભાઈ પટેલ, એ આ જ રોડ ઉપરથી દિવસના 1 કે 2 વાર જતા હશે. એ એમનું ધંધાકીય સ્થળ આ રોડ ઉપરથી જ જવાનું છે. અને એમને જ્યારે ઊભા રાખીને આ બાબતે ધ્યાન દોરીએ છીએ તો એમને ઊભા રહેવાનો પણ ટાઈમ હોતો નથી, હાથ ઊંચો કરીને નીકળી જાય છે. તો એક કાર્યકર્તા તરીકે હું વિનંતી કરું છું કે મારે આ રોડના ટેન્ડર અને આ સ્વચ્છતા બાબતે આગળ ગાંધીનગર જઈને જે તે વિભાગમાં પૂછવું ના પડે લેખિત, અને લેખિત જવાબ ના માંગવો પડે એવી સત્વરે કાર્યવાહી કરે તો વિસનગરની બાંધી મુઠ્ઠી 1.25 લાખની રહે.
ત્યારે વિસનગર ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર શ્રી મહેશભાઈ ત્રિવેદીએ પણ સરકારી કર્મચારીઓ ઉપર પોતાનો બળાપો કાઢ્યો હતો. જ્યારે ભાજપના સંનિષ્ઠ કાર્યકરોના કામ ભાજપ સરકારમાં ના થતા હોય તો પછી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.